ને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારત છે. રાજી બાપ. આ દેશની ધરતી પર
જય જય શ્રી રામ બોલે.
રાજી બાપ.
ફેમિલી મિત્રો, welcome to Chirag Jethava વ્લોગમાં.
ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં દેશો. હું પણ અત્યારે મજામાં છું અને તમે પણ મિત્રો મજામાં દેશો. તો મારા નવા બ્લોગની અંદર મિત્રો તમારું હાર્દિક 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 સ્વાગત છે. થંબલ અને ટાઇટલ જોઈને મિત્રો તમને ખબર પડી ગઈ છે. તો અમારા ગામમાં મિત્રો જો આજે અમારા ફૌજીભાઈ, બે ફૌજીભાઈ આવે છે, એમનું મિત્રો સમયમાં આપણે જવાનું હતું અને આપણે મિત્રો ભાગ પહેલો આપણે મૂકી દીધો છે અને આ મિત્રો ભાગ 2 છે, કેમ કે એ બ્લોગ મિત્રો બહુ લાંબો થઈ જાય એમ હતો, એટલે આપણે બે ભાગ કર્યા છે. તો આ ભાગ 2 છે. તો આ ભાગ 2ની અંદર મિત્રો કન્ટિન્યુ બનાવી દો, ફૂલ મજા આવી છે. ભાગ પહેલો મિત્રો ન જોયો હોય તો જોઈ આવજો, એ પણ મસ્ત મજાનો છે અને એમાં પણ લાઈક કરી દેજો અને આ ચેનલ અને આમાં પણ મસ્ત મજાની લાઈક કરી દેજો. અને ચેનલ પર મિત્રો પહેલે પહેલાં આવ્યો હોય તો મારા નવા નવા વ્લોગ જોવા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો તમને હવે ભાગ 2 દેખાડું, તો જો અને હા, સબસ્ક્રાઈબ કરતા જઈજો.
માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ.
એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય.
માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. આ મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. આ મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું.
हर घर में बजे एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। જય મેલડી, જય મેલડી, જય મેલડી. જય મેલડી, જય મેલડી, જય મેલડી. મેલડી ભગવાન રમે રે મારી,
માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ, એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બા.
તારી તુલે બીજું કોઈ ના આવે. હો એક બાજુ દુનિયા ને એક બાજુ તું, એક બાજુ દુનિયા ને એક બાજુ તું, તારી તોલે બીજું કોઈ ના આવે.